નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સબ ખેડૂત મિત્રો का હાર્દિક સ્વાગત है हमारी Gujarat APM ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આગળ ધારી માર્કેટ યાર્ડમાં 978થી લઈને 1000 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડમાં 911થી લઈને 1193 રૂપિયા, ડીસા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 861થી લઈને 1021 રૂપિયા, ધ્રોલ માર્કેટ યાર્ડમાં 930થી લઈને 1030 રૂપિયા. આગળ રાજકોટ માર્કેટ યાર્ડમાં 900થી લઈને 1126 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડમાં 890થી લઈને 1070 રૂપિયા, ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડમાં 800થી લઈને 900 રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડમાં 876થી લઈને 1156 રૂપિયા. આગળ બોટાદ માર્કેટ યાર્ડમાં 750થી લઈને 1080 રૂપિયા, મેંદરડા માર્કેટ યાર્ડમાં 800થી લઈને 1050 રૂપિયા. આગળ ખાંભા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 850થી લઈને 1045 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડમાં 711થી લઈને 1100 રૂપિયા. આગળ હિંમતનગર માર્કેટ યાર્ડમાં 1011થી લઈને 1411 રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડમાં 1005થી લઈને 1075 રૂપિયા, પાલનપુર માર્કેટ યાર્ડમાં 963થી લઈને 1060 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડમાં 750થી લઈને 1090 રૂપિયા. આગળ વેળાવદર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 910થી લઈને 1101 રૂપિયો, વાંકાનેર માર્કેટ યાર્ડમાં 958થી લઈને 958 રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડમાં 900થી લઈને 1050 રૂપિયા, ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 931થી લઈને 1031 રૂપિયા. તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય.